આહવા ગુજરાતી પ્રાથમિક શાળા ભિસ્યા ગામની સ્કૂલના વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધારામાં, વાલીઓએ લગાવ્યા આરોપ. વાલીઓ દ્વારા ગત દિવસોમાં શિક્ષણ વિભાગ અને તંત્રને કર્યા હતા તાકીદ અને આપી હતી સ્કૂલને તાળાબંધીની ચીમકી. આજે વાલીઓની ધીરજ ખૂટતા આહવા તાલુકાની ભિસ્યા ગામની ગુજરાતી પ્રાથમિક શાળાને તાળાબંધી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ડાંગ સમગ્ર આદિવાસીઓની વસ્તી ધરાવતો જિલ્લો છે. આહવા તાલુકાના ગુજરાતી પ્રાથમિક શાળા ભિસ્યા ગામે ગામના આગેવાનો તેમજ વાલીઓ દ્વારા આજે સ્કૂલને તાળું મારી દેવામાં આવ્યું હતું અને વાલીઓનું કહેવું છે કે અભ્યાસના સમયે છોકરાઓ ભિસ્યા ડેમ આસપાસ ફરતા જોવા મળે છે અને જાણ કરાતા આચાર્યશ્રી દ્વારા વાલીઓનું અપમાનિત કરવામાં આવે છે. જ્યારે વાલીઓનું કહેવું છે કે પંદરમી ઓગસ્ટના દિવસે સ્કૂલના છોકરાઓએ રાષ્ટ્રગીત પણ આવડતું ન હતું. જો આવું જ ચાલશે તો અમારા છોકરાઓના ભવિષ્યમાં શું થશે એવા વાલીઓમાં પ્રશ્નો ઉઠવા પામ્યા છે. હવે જોવું રહ્યું કે તંત્ર આ ઘટનાને લઈ હરકતમાં આવે છે કે પછી આમ જ ચાલતું રહેશે. સરકારી નાણાં વાપરનારા ગુરુજીઓ માત્ર હાજરીઓ પૂરી પગાર લઈ છૂટા થાય છે કે પોતાના શિષ્યને જ્ઞાન આપી ફરજ નિભાવે છે તે તો આવનાર સમયે જોવું રહ્યું. Bureau report, Gramin Today News, Ramu Mahala, Dang.
પણ એમાં એમાં એવું લખ્યું તમે કે અમે જે અરજીમાં જે મુદ્દા લખ્યા એની સાથે એ જ અમારે નિવેદન, એવું નહીં. વ્યક્તિગત તમારે હું એવું પાંચ આગેવાનો જો અમારે એક એસએમસી ના અધ્યક્ષ છે, પછી સરપંચ છે, કે ટૂંકમાં પાંચ જે તમે આગેવાન નક્કી કરો એ અલગ બેસી નિવેદન આપી દો. ચલો હલો, હવે બીજી વાત, બધા જ ગામ લોકોને બધાને નમસ્કાર. અને તમારી બધાની શિક્ષણની આ ભૂખ છે એના માટે અમે તમને પ્રણામ કરીએ છીએ. સારી બાબત છે, માટે જ કરો છો, બરાબર ને? હા, સ્ટાફ હાજર છે, જે કે નિર્ણય છે એ કરી દઈએ છીએ. ના ભોગે કઈ ન કરાય. હું એમ કહું છું તમારે આવું કરવું છે કે ભાઈ આ પ્રકારનું આંદોલન હોવું જોઈએ. હા હા, એટલે આપણે અહીંયા આવતીકાલે નવા આચાર્ય આવી જશે. ચલો પૂરું. હાલો, હવે કોણ તાલુકો છે? એ જો બધું આખું પ્રોસેસ પ્રમાણે થશે. હવે જો હું એમ કહું છું, એક વસ્તુ ચેરમેન સાહેબ અત્યારે હાજર છે એટલે અમે એક વસ્તુ કરી, બીજી માટે અમારો સમય તો જોઈએ કે નહીં? અને હું એમ કહું અમે રાજા તો નથી, સરકાર પાસે મંજૂરી બધું પ્રોસેસ તો કરવી પડે કે નહીં? એટલે થોડીક હવે તમે રાહ જોજો. અને જો સ્ટાફને સહકાર આપવો પડશે. જો તમે આ શિક્ષકોને તમે ગુરુજી કહો છો, અહીંયા એને ગુરુજી કહો છો તમે, તો એને તમારે સહકાર તો આપવો પડશે, બરાબર? અને હું એમ કહું તમે ગામ લોકો આ સ્કૂલે આવો, જુઓ, સ્ટાફને મળો, એમને કહો ભાઈ કાંઈ કામકાજ હોય તો કહેજો, અમે બેઠા છીએ, તમને આ રીતના તમે સપોર્ટમાં રહેશો, સ્ટાફ સાથે ઝઘડો કરશો તો સારું નહીં ભણાવે. હા,
હમણાંની વાત એક છે સાહેબ, અહીંયા સહી કરી છે તને દાખલો નહીં આપવાનો.
તમને બધાને આપણે નવી એસએમસી રચશું. ચલો.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin today news. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.